તો મિત્રો, તમે જોઈ શકો છો મોકેશ્વર ડેમમાં પાણીની આવક આજે તારીખ પહેલી નવમો મહિનો અને બે હજાર પચીસ. મિત્રો, ભોખરી અને ચેલોણા વચ્ચે બનેલો આ પુલ, આ પુલને ટાઢોળિયાનો પુલ કહેવામાં આવે છે. આ બધું જંગલ રહ્યું એ બધું ટાઢોળિયા કહેવામાં આવે છે. તો મિત્રો, જઈએ આપણે, જોઈએ મોકેશ્વર ડેમમાં કેટલી આવક ચાલુ છે જોઈએ. એક જ મિનિટ ચાલુ રાખજો અને તમે વિડીયોમાં જોડાયા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો મોકેશ્વર ડેમમાં કેટલી આવક ચાલુ છે. આ કોઠાથી તે સેટ પેલા પુલના છેડા સુધી બધા ભૂંગળામાં પાણી ચાલુ છે. તો મિત્રો, જોઈ શકો છો કેટલું પાણીની આવક જઈ રહી છે મોકેશ્વર ડેમમાં. બહુ આવક એટલે બહુ આવક જઈ રહી છે. ચલો, આગળ હું મોકેશ્વર ડેમનો ભરાવ પણ તમને બતાવીશ, તો વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ડેમનો ભરાવો આટલા આવી ગયો છે અને સામે ટાઢોળિયા પુલ તમને નજરમાં આવતો હશે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો જોવા માટે બે લાઇકનને ઓલ પર શેર કરીને વિડીયોને શેર કરજો. જય માતાજી.